હા, શું તકલીફ હતી તમને?
બોલો, ભાવ બોલો.
અમને જમીનની તકલીફ હતી એટલે અમે મૂંઝાતા હતા. તમે સાહેબ જોડે આવ્યા એટલે સાહેબ ભાડો બાળો બધો આપે છે, પણ તમે સાહેબ જોડે તમે મળો, તમારી મૂંઝવણ દૂર થાય.
હમ હમ આ ખેડૂત જે છે એ અહીં અંબાજીની આજુબાજુના એરિયાના એકદમ બેકવર્ડ ઝોનની અંદર છે. આજથી એક સામાન્ય બાબત માટે એમના દસ્તાવેજની એન્ટ્રી રદ થયેલી, યાદ રાખજો, નામંજૂર નથી થઈ, રદ થયેલી છે. જૂનો બોજો ગીરો બોલતો હતો, હવે એમને જૂના બોજા ગીરો મુક્ત કરવાની ખબર નહોતી. એટલે આજે એટલી બધી નોંધ પછી આજે બાવીસ વર્ષે જ્યારે મને મળ્યા છે ત્યારે મેં એને માર્ગદર્શન આપ્યું. ઉપરાંત એમને મેં કીધું કે ભાઈ તમે BPL છો તો આવવા જવાનું ટિકિટ ભાડું પણ હું તમને આપું છું. આ વિડીયો ઉતારવાનો હેતુ એ છે કે આ ભાઈ જેમ મારા સુધી પહોંચ્યા છે એમ તમે પણ ક્યાંય પણથી મને વિડીયો સાંભળતા હો તો યુટ્યુબમાંથી મારા મોબાઈલ નંબર મેળવી લેજો, વોટ્સએપમાંથી મને મેસેજ કરજો. તમને મારા સુધી પહોંચવા માટે થઈને કોઈ મુશ્કેલી નહીં પડે. ગુજરાતના કોઈ પણ છેડેથી તમે આવતા હોય, જેમ કે આ ભાઈ ગુજરાતના છે કે રાજસ્થાન બોર્ડરવાળા છેડેથી મારી પાસે મળવા આવ્યા છે અત્યારે અહીંયા, તો આવી રીતે તમે પણ મારા સુધી આવજો. તમને પણ આ ભાઈની જેમ ટિકિટ ભાડું પણ આપીશ. તમારે મને કોઈ પૈસો આપવાની જરૂર નથી. ભગવાનની દયાથી જે લોકો મને યોગદાન રાશિ આપે છે એ યોગદાન રાશિ હું સારા રસ્તે વાપરું છું. આ ભાઈ મારી પાસેથી ટિકિટ ભાડું લેતા પણ ન હતા, પણ મેં જોયું કે ભાઈ એની પરિસ્થિતિ એવી છે કે બીજાની ગાડીની અંદર માગી અને બેસીને પોતે અહીંયા આવે છે, તો એમને ટિકિટ ભાડું પણ મારે આપવું જોઈએ, કારણ કે આવવાવાળી વ્યક્તિની માગેલી ગાડી છે તો કમસે કમ એના ટિકિટ ભાડામાંથી સીએનજીના પૈસા નીકળે એ પણ જરૂરી છે. તો ફરીને કહું કે તમે જો બીપીએલમાં આવતા હો અને તમારે કોઈ પણ ખેતીને લગતો પ્રશ્ન હોય, યાદ રાખજો, રેવન્યુની સિવાય ખેતી સિવાયની કોઈ હું માહિતી માર્ગદર્શન આપતો નથી. એટલે જમીન, પ્લોટ, મકાન માટે નહીં આવતા મારી પાસે. માત્ર ખેતીની જમીનના રેવન્યુ લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો આર્થિક રીતે મૂંઝાવાની જરૂર નથી. તમે મારા સુધી પહોંચજો, હું તમને મારાથી બનતી યથાશક્તિ મદદ કરીશ અને આવવા જવાનું ટિકિટ ભાડું પણ આપીશ. કાપી.